નમસ્તે મિત્રો, આજના ગુજરાત સમાચારની અંદર આપ સર્વ સાથે મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. તો આજના સમાચાર વિશે વાત કરું તે પહેલાં તમને જણાવી દઉં કે વિડીયો ખૂબ જ અગત્યનો છે અને આજના સમાચારની અંદર ખેડૂત ઉપયોગી સમાચારો વિશે વાત કરેલી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો તે પણ કરી લેજો. તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો હવે રાજ્ય સરકારનો મોટો નિર્ણય, 25%નો વધારો. મિત્રો, રાજ્ય સરકારે વય નિવૃત્તિ ગ્રેચ્યુએટી અને અવસાન ગ્રેચ્યુએટીની મહત્તમ મર્યાદામાં 25%નો વધારો કરવાનો નિર્ણય કર્યો છે. રાજ્ય સરકારના કર્મચારીઓ, અધિકારીઓને હાલ વય નિવૃત્તિ ગ્રેચ્યુએટી તથા અવસાન ગ્રેચ્યુએટી મહત્તમ 20 લાખની મર્યાદામાં મળે છે, જે હવે વધીને 25 લાખની મર્યાદામાં આપવામાં આવશે. મિત્રો, નિર્ણયનો લાભ તારીખ 1 જાન્યુઆરી 2024 પછી વય નિવૃત્તિ થયેલા કર્મચારી અને અધિકારીઓને મળશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવે એટીએમમાંથી ઉપાડી શકાશે પીએફના પૈસા. મિત્રો, કેન્દ્ર સરકાર એમ્પ્લોઈઝ પ્રોવિડન્ટ ફંડ ઓર્ગેનાઇઝેશન એટલે કે ઈપીએફઓમાં મોટા ફેરફારોની તૈયારી કરી રહી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર ઈપીએફઓ 3.0ના ડ્રાફ્ટ અનુસાર હવે કર્મચારીઓને એટીએમમાંથી સીધા પીએફ ફંડ ઉપાડવાની સુવિધા આપવા પર વિચારણા ચાલી રહી છે. એવું માનવામાં આવે છે કે આ સુવિધા આવતા વર્ષે જૂનથી શરૂ થઈ શકે છે, પરંતુ તેના દ્વારા માત્ર એક નિશ્ચિત રકમ જ ઉપાડી શકાશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતમાં થઈ શકે છે વાવાઝોડાની અસર. મિત્રો, બંગાળની ખાડીમાં ઊભું થયેલા ફેંગલ વાવાઝોડાને લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં હાલ દક્ષિણ ભારતના તમિલનાડુ અને પુડુચેરીના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે, જેને લઈ એલર્ટ પણ જારી કરવામાં આવ્યું છે. અને મિત્રો, બીજી બાજુ આગામી 2 કે 3 તારીખની આસપાસ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં વાદળો રહેશે, જેથી ઠંડી પણ વધી શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અંબાલાલે કરી કાતિલ ઠંડીની આગાહી. મિત્રો, અંબાલાલ પટેલે હાડ થીજવતી ઠંડીની આગાહી કરી છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર ડિસેમ્બરના પહેલા સપ્તાહ સુધી સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના ભાગોમાં લઘુત્તમ તાપમાન 12 ડિગ્રી સેલ્સિયસ રહેવાની શક્યતા છે. મિત્રો, અમદાવાદમાં પણ શહેરમાં છેલ્લા 2 દિવસથી ઠંડીનો પારો ગગડ્યો છે, તો બીજી બાજુ મોડી રાતથી ઠંડીના પ્રમાણમાં વધારો જોવા મળી રહ્યો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોના અને ચાંદીની ચમક વધી. મિત્રો, 30 નવેમ્બરના રોજ ભારતના અન્ય શહેરમાં સોનાનો શું ભાવ છે તેના વિશે મિત્રો વાત કરીએ તો જેમાં અમદાવાદમાં 22 કેરેટ સોનાના રૂપિયા 71,660 રૂપિયા છે. મિત્રો, વડોદરામાં 22 કેરેટ સોનાના રૂપિયા 71,660 રૂપિયા છે. જ્યારે મિત્રો, સુરતની વાત કરીએ તો 22 કેરેટ સોનાનો ભાવ 71,660 રૂપિયા છે અને રાજકોટમાં 22 કેરેટ સોનાનો ભાવ 71,660 રૂપિયા છે અને મુંબઈમાં 22 કેરેટ સોના માટે 71,610 અને દિલ્હીમાં 22 કેરેટ સોનાનો ભાવ રૂપિયા 71,770 રૂપિયા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અંબાલાલ પટેલની નવી આગાહી. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલે ઠંડીને લઈ ભારે આગાહી કરી છે. તેમના અનુસાર આગામી દિવસોમાં ડિસેમ્બરના પહેલા અઠવાડિયામાં હાડ થીજવતી ઠંડી પડવાની છે, જેમાં ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ઠંડી ભૂક્કા બોલાવશે. ઠંડીથી બચવા માટે તૈયાર રહેવું પડશે. અને મિત્રો, આ વિસ્તારોમાં ઠંડીના માહોલમાં લઘુત્તમ તાપમાન 12 ડિગ્રી સુધી ગગડવાની શક્યતા રહેલી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખાસ કરીને દીકરીઓ માટે સુરક્ષા માટે નવી એપ આવી ગઈ છે. મિત્રો, મહિલા સુરક્ષા માટે 112 ઇન્ડિયા એપ, જે મહિલા અને બાળ વિકાસ મંત્રાલય અને ગૃહ મંત્રાલયના સંયુક્ત પ્રયાસ છે. સૌથી પહેલા તમારે તમારા મોબાઈલમાં આ એપ ઇન્સ્ટોલ કરવાની રહેશે. તેમાં તમારી વિગત ભરો અને જો કોઈ સમસ્યા હોય તો તમે ફોન પણ કરી શકો છો અને બધી માહિતી આપો, પછી ઇમરજન્સી સેવાઓ તમારા સ્થાને પહોંચી જશે. મિત્રો, આ એપ મરાઠી, હિન્દી, અંગ્રેજી જેવી 10 ભાષાઓમાં ઉપલબ્ધ છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પાન મસાલા ખાઈને જાહેરમાં થૂકનારા સાવધાન. મિત્રો, અમદાવાદમાં પાન મસાલા ખાઈને જાહેરમાં થૂકનારા સાવધાન થઈ જજો. અમદાવાદમાં જાહેરમાં થૂકનારને દંડ ફટકારવામાં આવી રહ્યો છે. સામે આવેલા આંકડા અનુસાર અમદાવાદમાં જાહેર રોડ પર થૂકનારા 623 લોકોને ઝડપી પાડીને 63,400 રૂપિયાનો દંડ ફટકાર્યો છે. જો તમે શહેરમાં થૂક્યા તો 10 ગણો દંડ ભરવો પડશે. છેલ્લા એક અઠવાડિયામાં સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગે અનેક લોકો સામે કાર્યવાહી કરી છે. પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 1 ડિસેમ્બરથી લાગુ થઈ ગયા છે આ મોટા નિયમો. મિત્રો, એલપીજી ગેસ સિલિન્ડરના ભાવ બદલાઈ જવાના છે. કોમર્શિયલ ગેસ સિલિન્ડરથી લઈને ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં ફેરફાર થવાનો છે. ત્યાર પછી મિત્રો, એસબીઆઈના ક્રેડિટ કાર્ડના નિયમોમાં મોટો ફેરફાર થવાનો છે, એટલે કે મિત્રો, ટ્રાન્ઝેક્શન પર રિવોર્ડ પોઈન્ટ બંધ થઈ જશે. ત્યાર પછી મિત્રો, ડિસેમ્બરમાં 17 દિવસ બેંકોમાં રજા રહેવાની છે, એટલે મિત્રો, વહેલી તકે કામ તમારે પતાવી લેવું જોઈએ. અને મિત્રો, ટેલિકોમ રેગ્યુલેટર ટ્રાય સ્કેમ અને ફિશિંગને રોકવા માટે ઓટીપી નિયમ બદલશે. અને મિત્રો, વિડીયોના અંતમાં આજથી લાગુ થતા ફેરફારો વિશે વિસ્તૃત રીતે જાણકારી આપેલી છે, જેથી મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો દેવામાફી મોદી સરકારનું વચન અધૂરું. મિત્રો, ખેડૂતો દેવા માફીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મોદી સરકાર જ્યારે 2004ના વર્ષમાં જ્યારે સત્તા પર આવ્યા ત્યારે એમણે કીધું હતું કે 2023 સુધીમાં ખેડૂતોની આવક બમણી કરી દેવામાં આવશે અને ડૂબેલા ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરવામાં આવશે.
મોદી સરકારે આ વચન આપ્યું હતું. કહેવાય છે કે મોદી સરકારનું વચન તો ખૂબ જ અનેરું હોય છે. મોદી સરકાર વચન આપે એ વચન ક્યારેય ખોટું જતું નથી, પરંતુ આ વચનનું લક્ષ્ય હજુ સુધી પૂરું નથી થયું. 2024માં ખેડૂતોની આવક બમણી કરી દેવાનું વચન આપ્યું હતું, પરંતુ આ લક્ષ્ય હજી સુધી પૂરું નથી થયું. તો આ સમયમાં ખેડૂતોની આવક બમણી થઈ કે નહીં એ તો પછીનો વિચાર છે, પરંતુ ખેડૂતો માથે દેવું વધી ગયું છે. ગુજરાતના લાખો ખેડૂતો દેવાદાર બન્યા છે. જ્યારે મિત્રો, આ વર્ષે પણ ગુજરાત રાજ્યમાં મોદી સરકાર બની છે, તો શું આ વખતે ખેડૂતોના 100% દેવા માફ થશે કે શું, તેમજ ખેડૂતોના પાકના પોષણક્ષમ ભાવ મળશે કે નહીં તે અમને કોમેન્ટમાં જણાવી દેજો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો દીકરીઓને મળશે 50,000ની સહાય. મિત્રો, દેશની દીકરીઓ ભણી ગણીને આગળ આવે તે માટે પીએમ નરેન્દ્ર મોદીએ સ્ત્રી સાક્ષરતા અને કન્યા કેળવણી પર હંમેશા ભાર મૂક્યો છે. રાજ્ય સરકારની નમો લક્ષ્મી યોજના હેઠળ ધોરણ 9થી 12માં અભ્યાસ કરતી દીકરીઓ માટે 4 વર્ષોમાં કુલ 50,000ની સહાય ચૂકવવામાં આવે છે, જેના માટે સરકારે નમો લક્ષ્મી પોર્ટલ લોન્ચ કર્યું છે. આ પોર્ટલમાં રજીસ્ટર કરી દીકરીઓને તેમના ભાવિ માટે સરકારની આ યોજના લાભ લઈ શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોલાર પંપ લગાવવા 90%ની સબસિડી. મિત્રો, ખેડૂતોને આર્થિક રીતે મદદ કરવા માટે સરકાર ખેતરોમાં પંપ સેટ સ્થાપિત કરવા માટે સબસિડીની સુવિધા પૂરી પાડે છે. પીએમ કુસુમ યોજના હેઠળ રાજ્ય સરકાર દ્વારા પંપ સેટ પર સબસિડી આપવામાં આવે છે. તમને જણાવી દઈએ કે આ યોજના હેઠળ રાજ્યના 1400 ખેડૂતોના ખેતરમાં જ સોલાર પંપ સેટ લગાવવામાં આવશે, જેથી જે પોતાના પાકને સરળતાથી સિંચાઈ કરી શકે અને આ માટે તેને વીજળી પર નિર્ભર ન રહેવું પડે. મિત્રો, વિચારવા જેવી વાત એ છે કે ક્યાં ખેડૂતો હશે અને રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને સોલાર એનર્જી પર સેટ લગાવવા પર લગભગ 60%ની સબસિડી આપવામાં આવે છે, પરંતુ ખેડૂતોને આ સુવિધા ફર્સ્ટ કમ ફર્સ્ટ સર્વિસના ધોરણે જ મળશે. સરકારની આ સુવિધાનો લાભ રાજ્યના નાના અને આર્થિક રીતે નબળા ખેડૂતોને આપવામાં આવી રહ્યો છે. તેમજ જે ખેડૂતોએ પીએમ કિસાન યોજના માટે અરજી કરી છે તેમને આ યોજનામાં સહાય મળવાની છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પશુધન વીમા યોજનામાં 13 ડિસેમ્બર સુધી અરજી કરી શકશો. મિત્રો, પશુપાલન ખાતાની સહાયકારી યોજનાઓમાં પશુધન વીમા સહાય યોજનાનો લાભ લેવા માટે I khedut portal પર ઓનલાઈન અરજી કરવી ફરજિયાત હોવાથી તારીખ 12 ડિસેમ્બર સુધી ઓનલાઈન અરજી કરી શકાશે. જેમાં ઓનલાઈન અરજી દાખલ કરીને તેની પ્રિન્ટ મેળવીને જરૂરી સાધનિક સાહિત્ય સાથે અરજીના પ્રથમ પાના ઉપર દર્શાવવામાં આવેલ નોડલ એજન્સી અથવા તો કચેરી ખાતે અરજીની હાર્ડ કોપી રજૂ કરવાની રહેશે. વધુ માહિતી માટે નજીકના પશુ દવાખાનાનો સંપર્ક કરવા નાયબ પશુપાલક નિયામક શ્રી જામનગરની યાદીમાં જણાવવામાં આવ્યું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવે બાળકોના પણ નીકળશે પાન કાર્ડ. મિત્રો, પાન કાર્ડ એ ખૂબ જ મહત્વપૂર્ણ દસ્તાવેજ છે. કોઈ પણ સરકારી કામ કરવાનું હોય કે બેંક ખાતું ખોલાવવા માટે આપણને હંમેશા પાન કાર્ડની જરૂર પડે છે. આવકવેરા ભરવા માટે પણ પાન કાર્ડ જરૂરી છે. પરંતુ જો તમે વિચારી રહ્યા છો કે પાન કાર્ડ માત્ર 18 વર્ષ પછી જ બને છે, તો તમે ખોટા છો. મિત્રો, પાન કાર્ડ બનાવવા માટે તમે માઇનોર પાન કાર્ડ કહેવામાં આવે. મિત્રો, પાન કાર્ડ બાળકો માટે પણ બનાવવામાં આવે છે. તેને મિત્રો પાન કાર્ડ માઇનોર કહેવામાં આવે છે. માઇનોર પાન કાર્ડ શું છે તેના વિશે મિત્રો વાત કરીએ. માઇનોર પાન કાર્ડ ફક્ત 18 વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે બનાવવામાં આવે છે. આવકવેરા વિભાગના જણાવ્યા અનુસાર કોઈપણ નવ વ્યક્તિ કે જેમની ઉંમર 18 વર્ષથી ઓછી છે તે માઇનોર પાન કાર્ડ બનાવી શકે છે. આ કાર્ડમાં બાળકોની સહી કે ફોટો નથી હોતો. એકવાર સગીર પાન કાર્ડ બની ગયા પછી બાળક 18 વર્ષનું થાય પછી તેમનું પાન કાર્ડ અપડેટ કરી શકો છો. મિત્રો, માઇનોર પાન કાર્ડ માટે અરજી કેવી રીતે કરવી? તો મિત્રો, જો તમે તમારા બાળક માટે પાન કાર્ડ માટે અરજી કરવા માંગો છો તો તમે મિત્રો તેને ઘર બેઠા કરી શકો છો. આમ તમારે કોઈ સરકારી ઓફિસમાં જવાની જરૂર નહીં પડે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોના હિતમાં સરકારનો મોટો નિર્ણય. મિત્રો, ગુજરાત રાજ્ય સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. જે ખેડૂતોની તમામ જમીન સંપાદનમાં જતી રહી હોય અને જેમની પાસે જમીન ના હોય તેવા લોકો પણ હવે ખેડૂત હોવાનું પ્રમાણપત્ર મેળવી શકશે. તારીખ 1/5/1960થી અત્યાર સુધીમાં જેમની જમીન સંપાદિત થઈ હોય તેઓ કલેક્ટરને અરજી કરી પ્રમાણપત્ર મેળવી શકશે. કલેક્ટર ખરાઈ કરી પ્રમાણપત્ર આપશે અને મિત્રો આવું પ્રમાણપત્ર મળ્યાના 3 વર્ષમાં જે તે ખેડૂતને જમીન ખરીદી લેવાની રહેશે. તો મિત્રો, આજના દરેક સમાચાર અહીં કામના પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા એ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને વિડીયો કામનો લાગ્યો હોય, સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો મિત્રો આ વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને અમને પ્રોત્સાહન મળતું રહે. અને દરરોજના ખેડૂતને લગતા, હવામાનને લગતા અને ગુજરાતમાં પળે પળના સમાચાર મેળવવા માટે ગુજરાતની આ ચેનલ તાતની વાતને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને ગુજરાતની દરેક અપડેટ્સ તમને મળતી રહે. તો મિત્રો, હું મળીશ તમને આવતીકાલે નવા સમાચારો સાથે અને નવી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો મને રજા આપશો. ધન્યવાદ.